તો પાણી પહેલા પાળ બંધાય તો ચોમાસામાં તણાઈને આવતી આફત સામે રક્ષણ મળી રહે છે. આ કહેવતની જરૂર કદાચ પીજીવીસીએલની ટીમ છે. શા માટે જાણવા માટે જુઓ ટેન્શનના તાર ચિંતા અપારમાં.
પીજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર. ચોમાસા પહેલા ખુલ્લામાં જોવા મળ્યા વીજ તાર. એક સેકન્ડમાં જિંદગી સમાપ્ત કરી નાખતા આ ઘાતક દ્રશ્યો ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેરથી સામે આવ્યા છે. શહેરની શાંતિ કદાચ પીજીવીસીએલની ટીમને રાસ ન આવી હોય અને મોતને આમંત્રણ આપવાની તૈયારી બીજી તરફ કરી રહ્યા હોય એવા દ્રશ્યો અમારા કેમેરામાં કેદ થયા છે. ચોમાસા પહેલા દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી પાછળ દસ લાખથી વધારેનો ખર્ચ વીજ વિભાગની આ ટીમ કરે છે. જો કે તે કામગીરી કઈ દિશામાં થાય છે એની ચાડી આ દ્રશ્યો જ ખાય છે.
લોકોને અનેક અગવડતાઓ પડે છે. ખુલ્લા વીજ વાયરો હોય છે, ખુલ્લી પેટીઓ હોય છે, ચોમાસાની સિઝન છે, એટલે આ બાબતે પીજીવીસીએલની ઘોર બેદરકારી તો દર વર્ષે ચોમાસું થાય એટલે ઘોર બેદરકારી સામે આવે જ છે.
આકાશમાં ઉડતા પક્ષીઓથી લઈ ધરતી પર ચાલતા પશુઓ અને નાગરિકોની ચિંતા ખુલ્લામાં લટકતા આ વાયરોએ વધારી છે. ત્યારે પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર આ ગંભીરતા મામલે શું કહી રહ્યા છે, હવે તે પણ સાંભળીએ.
અમારા દ્વારા તો અમને જે ધ્યાને આવેલ છે અને જે અમારા નાયબ ઇજનેરશ્રી છે તેમના દ્વારા તમામ કામગીરી કરવામાં આવેલી છે. તેમ છતાંય પીજીવીસીએલનું નેટવર્ક ઘણું મોટું છે, તો એમાં કાંઈ બી કોઈને ધ્યાને હોય તો એ જણાવે તો અમે કરવા માટે હજુ પણ તૈયાર જ છીએ અને હજુ પણ કામગીરીમાં એ ચાલુ હોય છે.
ચિત્ર જ્યારે વિચિત્ર સ્વરૂપે સામે આવે ત્યારે Gujarat First સવાલ ઉઠાવે એ સ્વાભાવિક છે. અમારી ફરજ હતી આ ઊંઘતા તંત્રને જગાડવાની. જોવું એ રહ્યું કે આ અહેવાલ જોયા બાદ પીજીવીસીએલની તૈયારી કઈ દિશામાં રહે છે. Krunal Barad, Gujarat First, Bhavnagar.